હાલો મિત્રો, કેમ છો બધા મજામાં? તો તમે બધા મજામાં જ હશો, હું પણ મજામાં છું. તો આજે આપણે એવી એક જગ્યાએ આવ્યા છે જ્યાં ચકલાવની માટે ચબૂતરાની વ્યવસ્થા કરી છે. તો બતાવું તમને એ જગ્યા. તો જો આ રીતે અહીંયા એક ચબૂતરો બનાવવામાં આવ્યો છે, પછી એક આ બાજુ અહીંયા છે અને આ બાજુ હમણાં જ બોરિંગ કર્યો છે અને પાણી ખૂબ સરસ મીઠું આવ્યું અહીંયા, જે સ્પેશિયલ ચકલાઓની માટે જ અહીંયા બોરિંગ કરવામાં આવ્યો છે. તો આ રીતે કાંઈક જગ્યા છે. જો એક ચબૂતરો આપણે આ બાજુ છે અહીંયા. તો આ આખી જગ્યા છે આ રીતે. તો મિત્રો, અત્યારે ગરમી ખૂબ જ પડે છે, જેથી કરીને ચકલાઓને બહુ તકલીફ પડતી હોય છે પાણીની. તો તમારે ક્યાંય આજુબાજુમાં જો આ રીતનું કોઈ વૃક્ષો હોય, કોઈ લીમડા હોય કે કોઈ પણ ઝાડ હોય, તો ત્યાં તમારે પાણીના કુંડા બાંધી દેવા, જેથી કરીને ચકલાઓ તરસ્યા ન રહે. તો આ રીતે આખી જગ્યા છે. અને અહીંયા અમારે આ ગામના જે ભાઈઓ છે એની ખૂબ મહેનત છે અને ખૂબ અહીંયા સાથ સહકાર આપે છે.
ફોન ઘરે પડ્યો પણ કેટલા પૈસાથી બનાવવાનો? તો મારામાં નાખી દે એનો.
જો આ નાના નાના બાળકો અહીંયા મહેનત કરે છે હો ચકલાઓની માટે.
એનો ફોટો નાખી દે મારામાં. કયો કુબી વાળો પેલા નાખ.
તો જો એક કુંડો આ બાજુ છે
અને કુબી વાળો ફોટો નાખ. અને
આ રીતે અહીંયા છે. જો એક અહીંયા છે, એક આ બાજુ છે અને આ બાજુ ઘણા બધા કુંડા છે.
સારું, તો એના પરિવાર તરફથી આવે એમ કહી દઉં, બરોબર છે? એના પરિવાર તરફથી 500 એક રૂપિયો આવે છે.
તો આ રીતે જો આ અહીંયા કુંડા છે ઘણા બધા.
મને આખું નામ આવે ગોપાભાઈ લક્ષ્મણભાઈ ને.
તો ખરેખર હાસી સેવા આ જ છે. બાકી આપણે મોટાઓને જમાડવી છીએ તો એ તો આપણને ઘણા બધા પદકો કાઢતા હોય છે કે આ નહોતું ને મીઠું ને ફલાણું ને આ ને ત્યાં, પણ આ ચકલાઓની માટે જો આ હાસુ પૂન છે. તો જો આ રીતે જગ્યા છે આખી.
અને આ આખો ડુંગર વિસ્તાર છે, ડુંગર વિસ્તારમાં સફાઈ કરી છે અને બોરિંગ કર્યું છે. તો હું આજ તમને એક એવા વ્યક્તિને યારે મુલાકાત કરાવું જેને ખૂબ મહેનત કરી છે, રાત દિવસ જોયું નથી અને અહીંયા ખૂબ એવી મહેનત કરી છે, જે આપણે હાજરમાં છે અત્યારે. તો આ હરુભાઈ છે. હરુભાઈ, તમને આવો સારો વિચાર ક્યાંથી આવ્યો?
તો મિત્રો બધાને સીતારામ. આજે છેલ્લા 1.5 વર્ષ પહેલાં અમે જે ડુંગરમાં આવ્યા હતા અને અહીંયા ડુંગરમાં અમે પંખી આજે સકલ્યા ઘણા જોયા, તો અમારે સાથી મિત્રો પણ ઘણા હતા અને બધા મિત્રોને એક એવો વિચાર આવ્યો કે આ ડુંગરમાં આપણે કંઈક સારું કામ કરવું છે. તો બધા મિત્રોએ થઈને એક અમે એક આ જે ભગીરથ કાર્યને ચલાવવા માટે અમે મિત્રોએ બધાએ થઈ અને એક મંડળ બાંધ્યું અને નજીવી રકમ જે દર મહિને 100 રૂપિયાનું અમે ફંડ ફાળો ભેગો કરી અને આજે અમે 25થી 20 મિત્રો ભેગા થઈ અને દર મહિને 100 રૂપિયા કાઢવી અને જે કાંઈ અમારો ફંડ ફાળો ભેગો થાય એમાંથી અમે આજે તમે સ્થળ ઉપર વિજયભાઈએ તમને બતાવ્યું, એમાંથી આજે અમે પંખીની સણ અને ઘણા મિત્રોનો જે આપણે આભાર વ્યક્ત કરવી છે, જે આપણને આ જે સબૂતરા આપ્યા છે અને કુંડા પણ આપ્યા છે. કાલે જ એક ભાઈ આવ્યા હતા અને આપણને 40 કુંડા જે હમણાં વિજયભાઈએ તમને બતાવ્યા એ 40 કુંડા આપણને અહીંયા આવી સ્થળ ઉપર આવી અને આપણને આપી ગયા છે. તો આવ્યો નવો જે ગામનો સાથ સહકાર મળે છે અને સાથે આપણા સમગ્ર ટીમનો પણ ખૂબ સાથ સહકાર મળે છે અને આજુબાજુનો ગામનો પણ ખૂબ સાથ સહકાર મળે છે. તો બધાયનો આજે સોશિયલ મીડિયાના માધ્યમથી બધાય મિત્રોનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરવી છે. અમારી પંખી પ્રેમી યુવા ગ્રુપ નવાગામ શિરોડા. ધન્યવાદ.
તો મિત્રો, તમે સાંભળ્યું છે જે એ ખરેખર બહુ આ વસ્તુ પુણ્યની વસ્તુ છે અને ખૂબ મહેનત કરે છે. જો કોઈને તમારે અહીંયા કોઈ દાન કરવું હોય તો એ પણ તમે કરી શકો છો. આપણે ભાવનગર રાજકોટ હાઈવે ઉપરનું નવા ગામ છે અને ત્યાં ગમે એને પૂછો તમે કે ભાઈ હરુભાઈ બારૈયા અને પંખી પ્રેમી યુવા ગ્રુપ નવાગામ, તો તમે એનો સંપર્ક કરી શકો છો અને જે કાંઈ તમારે યોગદાન દો એટલું ઓછું છે ભાઈ.
પંખી પ્રેમી યુવા
આમાં તો શું છે કે આ પંખીઓ માટે કરવાનું છે. પંખી પાણી પીને છે ઘટે ના સરિતા નીર, પંખી પાણી પીને છે ઘટે ના સરિતા નીર, ધર્મ કરે ધન ના ઘટે સહાય કરે રઘુવીર. તો મળશું આગલા બ્લોગમાં, ત્યાં સુધી જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
તો મિત્રો, વિડીયોમાં નવા હોવ તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા, જેથી કરીને તમને બધા આવા જ મારા વિડીયો જોવા મળશે. તો જો, આપણે અત્યારે અંધારું થઈ ગયું છે અને હજી આપણે અહીંયા જ છીએ. તો મળશું એક નવા વ્લોગમાં. અને સબસ્ક્રાઈબ અને લાઇક કરો મિત્રો, જેથી અમને ખૂબ તમારો સપોર્ટ મળતો હોય છે. તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ તો કરજો જ, કોઈ ભૂલતા નહીં. ઓલો જો, હું ગાડી ગાડી કરે છે.
આવું ઘરે અત્યારમાં ગાડીમાં હાલે.
હે, આ ગાડી જ છે.
ક્યાં જવું પડ્યું?